સ્માર્ટ સિટીની હવા બની ઝેરી. નમસ્કાર, હું છું આપની સામે તનુ ખટીક, જે આપણે HOT TOPIC કાર્યક્રમમાં ચર્ચા કરી રહ્યા છીએ અને આ મુદ્દે આજે ખાસ વાત કરીશું કે જે હવા ઝેરી બની રહી છે, ખાસ કરીને રાજ્યના મહાનગરોમાં કે જ્યાં ઉદ્યોગનું કામ ચાલતું હોય છે, ખાસ કરીને જે જે વિસ્તારો છે, જે ગ્રામીણ વિસ્તારોની વાત તો ઠીક, પરંતુ હવે જે શહેરી વિસ્તારો છે ત્યાં પણ એક્યુઆઈનું લેવલ જે જઈ રહ્યું છે તે ક્યાંક હવે ચિંતાજનક બન્યું છે. એક્યુઆઈ જે ઝેરી નોંધાઈ રહ્યું છે, અમદાવાદ છે, સુરત છે, વડોદરા જેવા મહાનગરોમાં હવા ઝેરી બની રહી છે. ખાસ કરીને વાત કરીશું આજે કે લાખો કરોડો રૂપિયાના ખર્ચ થાય છે તેમ છતાંય હવા ઝેરી જોવા મળી રહી છે. આ મુદ્દે ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે બે ગેસ્ટ જોડાઈ ગયા છે. આપણી સાથે ઉપસ્થિત છે જતીનભાઈ શેઠ કે જેઓ પર્યાવરણવિદ છે અને ડોક્ટર હરેન્દ્રભાઈ ઠક્કર કે જેઓ Pulmonologist છે. આ બંનેનું Nirmana News પર સ્વાગત છે. જી, શરૂઆત કરીએ પહેલા તો શોની. હરેન્દ્રભાઈ, અત્યારે જે હવા ઝેરી બની રહી છે, ખાસ કરીને Gujarat ના મેટ્રો શહેરોમાં એર ક્વોલિટી કથળી ગઈ છે, લાખો કરોડો રૂપિયાના ખર્ચા થાય છે, બજેટ પણ ફાળવવામાં આવે છે, તેમ છતાંય હવા ઝેરી બની રહી છે. પહેલા તો આ મુદ્દે આપનું શું કહેવું છે?
બહુ સાચી વાત કહી છે મેડમ. અત્યારે સૌથી વધારે આપણા હેલ્થનું કન્સર્ન થયું છે. છેલ્લા એક મહિનામાં આપણે જોઈએ તો એરની ક્વોલિટીનો ઇન્ડેક્સ લગભગ 200 થી 300 ની અંદરમાં આપણો આવે છે. અમદાવાદ જો, બરોડા જો, સુરત છે. એનું સૌથી મોટું કારણ છે કે પર્યાવરણનું જે આપણે નિકંદન કાઢી રહ્યા છે બધા વૃક્ષો. આજે તમે છાપામાં વાંચ્યું હશે કે 700 વૃક્ષો તોડી નાખવાના છે, કારણ કાપી નાખવાના છે, કારણ કે ત્યાં વોટર ટેન્ક બનાવવાની છે અને રસ્તા બનાવવાના છે. એટલે પર્યાવરણનો બચાવ એક તો આપણે કરતા નથી, કન્ટિન્યુઅસ કન્સ્ટ્રક્શનનું કામ ચાલ્યા કરે છે, ઓવરબ્રિજ ચાલ્યા કરે, ખોદાણ ચાલવું. અને સૌથી વસ્તુ અગત્યની કે ભાઈ વાતાવરણમાં પલટો આવે છે કે તમે જો છેલ્લા 2 દિવસથી એકદમ જ વાદળછાયું વાતાવરણ છે, એના કારણે જે જમીન પરનો ડસ્ટ જે છે એ ઓઝોન અને નાઇટ્રોજન ઓક્સાઇડનું જે પાર્ટિક્યુલર મેટર છે એ ખાસ કરીને એ હવાના સ્તરમાં ઉપર જવું જોઈએ, એને બદલે ઉપર જ આપણા લગભગ 500 મીટરના અંતરમાં જ સ્થાયી થઈ જાય છે.
જી
એટલે વહેલી સવારમાં તમે જુઓ તો વિઝિબિલિટી સાવ ઓછી થઈ જાય છે. તમે 100 મીટર્સથી ઓછી પણ વધારે પણ જોઈ શકતા નથી. એટલે ખાસ આ એક્યુઆઈ બગડવાનું કારણ કે કન્સ્ટ્રક્શનનું વર્ક ચાલ્યા કરે છે, પર્યાવરણમાં ચેન્જ થાય છે અને સરકાર તરફથી કોઈ પગલા લેવામાં નથી આવતા આ કન્સ્ટ્રક્શનના સાઇટ ઉપર કે જે આ પાર્ટિક્યુલર મેટર કન્ટિન્યુઅસલી એક્સપોઝ થયા કરે છે એના માટે. એટલે આ બહુ જ મોટો અત્યારે અમારા પલ્મોનોલોજીસ્ટ માટે ચિંતાનો વિષય છે, કારણ કે દિન પ્રતિદિન આના પ્રદૂષણ અને એક્યુઆઈ ઇન્ડેક્સ ઓછા થવાના કારણે, વધારે થવાના કારણે શ્વાસજન્ય રોગો ખૂબ વધી ગયા છે.
જી
જી
એટલે આ અમારા માટે ખૂબ ચિંતાજનક છે.
જી, જતીનભાઈ, આપને
જી જતીન.
એટલે 15.
પૂછવા માંગીશ
જી.
કે છેલ્લા ઘણા સમયથી સરકાર લાખો કરોડો રૂપિયાના ખર્ચ કરે છે, તેમ છતાંય એર ક્વોલિટી સારી જાળવી રાખવામાં નિષ્ફળ જોવા મળી રહી છે સરકાર.
હા તનુબેન, એ લાખો કરોડો ખર્ચે, પરંતુ હું તમને બે સ્ટોરી કહું અત્યારે, એક નાનકડી નાનકડી આપણે જાણીએ છીએ. એક તો એક ભાઈ છે, ડોલમાં પાણી ભરતા હતા અને ડોલમાં નાનકડું કાણું પડ્યું હતું, પણ એ પછી એમણે સીલ ના કર્યું, એટલે જે પાણી ભર્યા પછી થોડું થોડું પાણી નીકળ્યા કરે અને આ કાણું ધીરે ધીરે મોટું થતું ગયું.
જી
એટલે એના જે પરિસ્થિતિ, લાખો કરોડો રૂપિયા ખર્ચો, પણ એનું જો પરિણામ ના મળે એનું આવું કારણ કે ભ્રષ્ટાચારની માત્રા વધતી જાય. બીજી વસ્તુ એ છે કે દલા તરવાડીની વાત કરીએ, પેલો કહે છે કે રીંગણા લો બે ચાર, તો પાછો પોતે ને પોતે કે ના લે ને 10-12. એ બે જે પરિસ્થિતિ છે, આ પરિસ્થિતિનું જે નિર્માણ થયું છે, એટલે ગમે તેટલા લાખો કરોડો રૂપિયા ખર્ચો પણ પરિણામ નથી મળતા, કારણ કે એના જે સરકાર દ્વારા પગલાં લેવા હોવા જોઈએ એ લેવાતા નથી અને લોકો છે ને એમનું પાર્ટિસિપેશન નથી. એટલે સવાલ એ છે કે લોકો એમ મને બધું સરકારે કરવું જોઈએ, પણ સરકાર પાસે કામ કરાવવાનું એ આપણી ફરજ છે, નાગરિકોની ફરજ છે કે સરકાર પાસેથી કામ લેવું. ડોલનું કાણું જો પડ્યું હોય તો એને સીલ કરવું એ આપણું કામ છે. એટલે નાગરિકોની સરકારમાં ભાગીદારી ઊભી કરવી એ બહુ જરૂરી છે. અને આ ભાગીદારી લોકો એમ માને છે કે ખાલી મીડિયાથી થશે તો એકલા મીડિયાથી નહીં થાય, ન્યાયતંત્રથી પણ હવે તો લાગે છે કે કશું થશે નહીં. એટલે મીડિયા, ન્યાયતંત્રની સાથે લોકોએ આગળ આવવું પડશે. લોકોએ પોતાના અધિકારોનું રક્ષણ કરવા માટે લોકો જ આગળ આવવું પડે અને ત્યારે નાગરિક ભાગીદારી સરકારમાં કે આ અમને સ્વીકાર્ય નથી એવું બોલવું જોઈએ, પણ એ વ્યક્તિગત બોલશે તો એની અસર નહીં પડે. એટલે અમે આના અનુસંધાનમાં અમદાવાદમાં તો એટલીસ્ટ એવું કર્યું છે કે એક સંગઠન બનાવી રહ્યા છે નાગરિકોનું, કે જે નાગરિકો એ સંગઠન નાગરિકો વતી વાત કરે, નાગરિક એટલે ખોલીને વાત થાય, સરકારમાં એક પ્રેશર બને, એક મોરલ પ્રેશર બને કે આપણે કરવું પડશે. એટલે જે પરિસ્થિતિ છે એનો ઉકેલ આટલો જ છે કે એકલા મીડિયાથી નહીં થાય, એકલા સંગઠનથી, નાગરિક સંગઠનથી નહીં થાય, એકલા કોર્ટથી નહીં થાય, બધાએ સાથે મળીને સરકારમાં ભાગીદારી ઊભી કરવી પડશે અને આ ડોલનું કાણું પૂરવું પડશે કે જેથી એ અને સરકાર પોતાને એની મજબૂત થાય, પોતાના જે નિયમો બનાવે છે એ નિયમોનું પાલન કરાવવાનું કામ હવે નાગરિકોનું થઈ ગયું, નાગરિક સંગઠનો થતું થશે, એકલા ન્યાયતંત્રથી થતું હોય એવું લાગતું નથી. એટલે આબાદ અમદાવાદ.
જી, ચોક્કસથી.
હાજી બોલો.
જી, આગળ વાત કરીએ હરેન્દ્રભાઈ, હાલના સમયમાં જે હવાનું પ્રદૂષણ જોવા મળી રહ્યું છે, હવે આ વાયુ પ્રદૂષણના કારણે શ્વાસના દર્દીઓની સંખ્યામાં પણ વધારો નોંધાયો છે, તેને લઈને શું કહેશો?
ખૂબ સાચી વાત કહી છે મેડમ. છેલ્લા આ એક મહિનાથી અમારી પાસે દરરોજ દરરોજ ઓપીડીમાં ઇમિડિયેટ ઇફેક્ટ્સ વાળા, એટલે કે જે લોકો ટુ વ્હીલર્સ વાળા છે, સાયકલ વાળા છે, અથવા તો જે ડાયરેક્ટલી હવાના પ્રદૂષણથી એક્સપોઝ થાય છે, એ લોકોને આંખો બળવી છે, ગળામાં સોજો આવો, ખાંસી આવી, આંખોમાં બળતરા થવી, આ બધી કમ્પ્લેન સાથે આવે છે. એ સાથે ચેસ્ટ ટાઇટનેસ એટલે શ્વાસ લેવામાં તકલીફ પડવી, ખાંસી રહેવી, ગળામાં સોજો આવો, આવા દર્દીઓનું પ્રમાણ વધ્યું છે. અને જે લોકોને ઓલરેડી પહેલેથી અસ્થમા છે અથવા જે સીઓપીડી ના દર્દીઓ છે એ લોકોને એગ્રાવેશન થયું છે આ પ્રદૂષણની માત્રા વધવાથી અથવા એક્યુઆઈ ઇન્ડેક્સ એટલે જે ઘટ હવાના કારણે એમને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે અને એ લોકોને દવાનો વપરાશ વધી ગયો છે. એ લોકોને ઇમરજન્સી ટ્રીટમેન્ટની વધારે જરૂર પડવા માંડી છે.
જી
તમે જો છેલ્લા 15 દિવસમાં આપણા જે 108 અને 112માં જે ઇમરજન્સીના કોલ છે ખૂબ વધી ગયા છે. એમાં લગભગ 60% કેસ તો આ શ્વાસના દર્દીઓ માટેની છે કે જે એમને શ્વાસ લેવામાં તકલીફ પડે છે, અસ્થમા હોય તો એગ્રેવેશન થાય છે, બ્રોન્કાઇટિસ જેને કહેવાય, એટલે શ્વાસના દર્દીઓનું જે પ્રમાણ વધી ગયું છે. એ સિવાય આંખોમાં બળતરા થવી, ચામડી પર બળતરા થવી અથવા ચામડીમાં ખંજવાળ આવી અને આવા બધા રોગોનું પ્રમાણ વધી ગયું છે. એટલે એક્યુઆઈ ખૂબ ખરાબ રીતે આપણા અમદાવાદીઓ અને બીજા બધા Gujarat ના આ લોકોને ખૂબ ખરાબ અસર કરી રહ્યા છે. એ ખૂબ ચિંતાજનક છે.
જી જતીનભાઈ, આગળ વાત કરીએ તો અત્યારે ઇલેક્ટ્રિક વાહનો માટે લોકોને સમજાવવામાં આવી રહ્યા છે, ઇલેક્ટ્રિક વાહનની લોકો વધુમાં વધુ ખરીદી કરે તેની માટે લોકોને સમજ આપવામાં આવી રહી છે, તેમ છતાંય ક્યાંક જે વાહનોના કારણે જે પ્રદૂષણ થઈ રહ્યું છે તે પણ એક મોટો સવાલ ઊભો કરી રહ્યો છે અત્યારે.
એક બાજુ સારું છે કે ઇલેક્ટ્રિક વાહનોને આપણે પ્રોત્સાહન આપીએ એના વપરાશને, એ તો સારી વાત છે. પણ એ સવાલ એ છે કે એક ટુ વ્હીલર એ જેટલું પ્રદૂષણ કરે છે એનાથી અનેક ગણું વધારે પ્રદૂષણ મોટી ગાડીઓ કરે છે. પણ એને પણ આપણે જો કંટ્રોલ ન કરીએ, અને તમે જુઓ તો મોટી ગાડીનો ક્રેઝ વધતો ગયો છે. આ કેમ વધતો ગયો છે એમાં પણ જવું પડશે. આપણી પાસે એટલો પાર્કિંગનું નથી. મ્યુનિસિપલ કોર્પોરેશન અમદાવાદની વાત કરું તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પાર્કિંગના નિયમો બનાવ્યા પછી એનું અમલીકરણ નથી કરતું. એટલે રોડ એક તો સાંકડા પડે છે અને એમાં પાછા લોકો પાર્કિંગ કરે વ્હીકલ, એમાં પણ પાર્કિંગની સેન્સ નથી. એટલે અને બીજી બાજુ કોઈ દંડની કાર્યવાહી થતી નથી. બે ગાડી પડી હોય એની વચ્ચે સ્કૂટર પડે તો સ્કૂટર ટોઈંગ વાળા ઉપાડી જાય અને બે ગાડી એમને એમ પડી રહે. ત્યારે આ કઈ જાતનું પાર્કિંગના કાયદાનું અમલીકરણ છે એ એક સવાલ છે. એટલે ખાલી માત્ર જે કાયદાઓ છે એ બનાવવાથી કોઈ સુધારા થવાનો નથી. સવાલ એ છે કે આ કાયદાઓનું પાલન થાય, સરકારને પાલન કરવાની, કારણ કે સરકારને આપણે દંડ કરવાની વ્યવસ્થા આપી છે. સરકાર છે એનું કામ છે, એને એની પાસે નિયમન કરવા માટે એની પાસે દંડ કરવાની સત્તા છે, એનો એને ઉપયોગ કરવો જોઈએ. પણ એમાં ઉપયોગ બિલકુલ જ્યુડિશિયસલી કરવો જોઈએ. એવું નહીં કે પછી અમારા પક્ષના છે એટલે કોઈ સજા ન થાય અને બીજા પક્ષના હોય તો સજા થાય, કે સામાન્ય માણસ હોય તો એને સજા થાય અને જે પહોંચેલા માણસો હોય એને સજા ના થાય. તો આ બધી જે અત્યારની જે પરિસ્થિતિ ઊભી થઈ છે એ પરિસ્થિતિમાં આપણે આને નિયંત્રણ કરવું બહુ મુશ્કેલ છે. અને ડોક્ટર હરેન્દ્રભાઈએ ખૂબ સરસ બધી વાત કરી, એમણે ગંભીર ચિંતા વ્યક્ત કરી. તો એ ગંભીર ચિંતા વ્યક્ત કર્યા પછી અને આપની ચેનલ આટલું બધું વારંવાર એર પોલ્યુશનના પ્રશ્નોની રજૂઆત કરવા છતાં લોકોમાં જો અવેરનેસ ના આવે, લોકો એક જાગૃતિ ના આવે, લોકો આગળ ના આવે, તો એ બહુ કરુણ બાબત છે. એટલે આપણે જેમ દિલ્હીમાં થયું, દિલ્હીમાં 500 500નું પ્રદૂષણ થાય, જર્મન ચાન્સેલર આયા હોય અને દિલ્હી ના જઈ શકે, અમદાવાદમાં પણ બહુ મુશ્કેલીથી આવે, કારણ કે આપણું 100નો AQI એ એમના માટે 400 બરોબર છે. એટલે એના માટે તો એ પોતે આવી શકે, એની કમ્ફર્ટ માટે પેલા ત્યાં જે કામ ચાલતા હતા કન્સ્ટ્રક્શન એ બંધ કરવા પડે, પડદા લગાવવા પડ્યા, પાણી છાંટવું પડ્યું.
જી
એટલે સવાલ એ છે કે એ લોકો એટલા બધા જાગૃત છે. હવે જ્યારે આપણે કોમનવેલ્થની વાત કરતા હોઈએ તો કોમનવેલ્થ, હું નથી માનતો કે આ પરિસ્થિતિમાં કોમનવેલ્થ માટે પરદેશથી કોઈ આવે, એટલે આ પરિસ્થિતિ આપણે સુધારવી પડશે જ. જો કોમનવેલ્થ કરવી હશે તો પરિસ્થિતિ સુધારવી પડશે, અને જો પરિસ્થિતિ નહીં સુધારીએ તો હું માનું છું કે આપણા માટે બહુ નાલસ્તીજનક બાબત હશે કે કોમનવેલ્થ મળ્યા પછી પણ એનો જો પરદેશીઓએ બહિષ્કાર કરવો પડે તો એ બહુ નાલસ્તીભરી વાત હશે. એટલે સરકારે જાગવાની જરૂર છે. સરકાર જાગે એટલા માટે ભાગીદારી આવશ્યક છે.
જી જી
લોકોએ પોતે આ ચિંતન કરવું જોઈએ કે ભાઈ, આ કેમ આવું થાય છે? અને એ એટલા માટે જ આપણે સાથે મળીને કંઈક અવાજ ઉઠાવી શકીએ, જેમાં તો મીડિયાને પણ એક તાકાત મળે, ન્યાયતંત્રને પણ શક્તિ મળે. મને ખ્યાલ છે કે જસ્ટિસ પારડીવાલા જ્યારે હાઈકોર્ટમાંથી સુપ્રીમ કોર્ટમાં ગયા ત્યારે આગલે દિવસે લેક્ચરમાં એમણે કીધેલું કે અમે તો આદેશ આપીએ, પણ એ આદેશનો અમલ કરવાનો તો સરકારે કરવાનું છે, અને એ સરકાર ના કરે ત્યારે લોક ચળવળની જરૂર છે. તો આ લોક ચળવળ અમે કન્સ્ટ્રક્ટિવ લોક ચળવળ તરીકે મૂકી છે, રચનાત્મક, કે જેમાં લોકોનો અવાજ એ સંવાદના માધ્યમથી
જી જી
સરકાર પાસે પહોંચે અને સાથે મળીને અમદાવાદને સુધારીએ, વડોદરાને સુધારીએ, પ્રદૂષણ ઓછું કરીએ. ઉદ્યોગો પર જે છે, ઉદ્યોગોના પ્રશ્નો છે, એમનું પ્રદૂષણ છે, પણ સાથે સાથે અમદાવાદના જે રસ્તાઓ છે, વડોદરાના પણ એવા છે, મને ખ્યાલ નથી, પણ અમદાવાદના રસ્તા તો એટલા બધા ખરાબ છે, ફૂટપાથ જેવું નામ નથી. સાયકલ વાળાને સાયકલ ચલાવવી હોય ત્યારે પ્રદૂષણ ઓછું કરવા માટે તો એમના માટે સાયકલ ટ્રેક નથી, અને મોટી મોટી ગાડીઓ વધતી જાય છે. એક માણસ ટ્રાવેલ કરતો હોય અને એસયુવીમાં લઈને ફરતા હોય, આ પરિસ્થિતિ કેમ થઈ, કેમ એને એસયુવી પોસાય છે?
જી
મને ખબર છે કે અમે નાના હતા, વર્ષો સુધી પેટ્રોલના થોડા પણ ભાવ વધે તો બુઆ પૂવો થઈ જતો. આજે પેટ્રોલના ગમે તેટલા ભાવ હોય તો એ જે લોકો છે અને છતાંય ગાડીઓ મોટી લાવે, તો એ બતાવે છે કે ભ્રષ્ટાચાર જે કેટલી હદે વધી ગયો છે.
જી, આગળ વાત કરીએ હરેન્દ્રભાઈ, હાલના સમયમાં જે ઝેરી હવા જોવા મળી રહી છે અને ખાસ કરીને જે પ્રદૂષણનું સ્તર છે તેની અસર બાળકો અને વૃદ્ધો પર વધુ જોવા મળી રહી છે. લાંબા ગાળામાં આ કોઈ સમસ્યા ઊભી કરી શકે છે કે કેમ?
હા, ચોક્કસ. નાના બાળકોને જે આ પ્રદૂષણનો એક્સપોઝર થાય છે એટલે એમને આવો એલર્જી અને અસ્થમાનો પ્રોબ્લેમ થઈ શકે છે. એમનો જે ગ્રોથ ચાર્ટ છે એમાં અસર થાય, કારણ કે બાળકો આઉટડોર ગેમ રમી શકતા નથી આ પ્રદૂષણને એના કારણે.
જી જી
અને મોસ્ટ ઓફ ટાઈમ આવે પ્રદૂષણ અને વાતાવરણમાં ધુમાડો અથવા ધુમ્મસ હોય તો પરિવાર પણ બાળકોને રમવા મોકલતા નથી, અથવા સ્કૂલમાંથી પણ કોઈ આઉટડોર ગેમ્સનું પેલું કોઈ આયોજન થતું નથી. અને અત્યારે તો અર્બનાઇઝેશન એટલું બધું થયું છે કે સાહેબે કીધું એમ રસ્તા ખૂબ નાના અને પ્રદૂષણવાળા, ધૂળવાળા છે, વાહનો પુષ્કળ પ્રમાણમાં આવ્યા છે. એ ઘરમાં લગભગ બે જણા હોય પણ એમની પાસે ઇન્ડિવિજ્યુઅલ બે બે ત્રણ ત્રણ કારો હોય છે. એસયુવી કારની સંખ્યા વધવા માંડી છે. એટલે રસ્તા તો જે એરિયા છે એ તો મોટો થવાનો નથી, વસ્તી વધતી જાય છે, લોકોની અફોર્ડેબિલિટી વધતી જાય છે, પ્રદૂષણનું પ્રમાણ વધતું જાય છે. એટલે બાળકો અને વૃદ્ધો જે લોકો આ પ્રદૂષણમાં એક્સપોઝ થાય તો જે વૃદ્ધો છે એમને આવું અસ્થમા, શ્વાસ લેવામાં તકલીફ, અથવા લાંબા ગાળાની જે તકલીફ કહીએ કે ભાઈ થાક લાગવો, ફટીગ, ક્રોનિક ફટીગ સિન્ડ્રોમ છે, અથવા એમને જે અસ્થમા અને સીઓપીડીના નવા લક્ષણો ડેવલપ થાય, આવી બધી ગંભીર બીમારી વૃદ્ધોને થાય. બાળકો માટે જે એલર્જીક છે એમને એલર્જીક રાઇનાઇટિસ છે, એલર્જીક પોલિપ્સ છે, કન્જક્ટિવાઇટિસ છે, ગળામાં સોજો આવવો અથવા કાકડાનો રોગ થવો અને શ્વાસ લેવામાં તકલીફ પડવી, અસ્થમાની તકલીફ થવી, આ બધા બાળકોને આવું અને એમનો ગ્રોથ અટકી જવો, આવી ગંભીર સમસ્યાઓ થવાની શક્યતાઓ રહેલી છે.
જી
અને પ્રદૂષણમાં જે ઓઝોન અને નાઇટ્રોજનનું પ્રમાણ છે એ ફેફસા માટે ખૂબ જ ગંભીર છે.
જી
ઓક્સિજનની ઉણપના કારણે ક્રોનિક ફટીગ સિન્ડ્રોમ છે અને જે શ્વાસ લેવાની તકલીફમાં ખાસ કરીને અસ્થમા અને સીઓપીડીનું પ્રમાણ વધે છે. આવી ગંભીર સમસ્યાઓ બાળકો અને વૃદ્ધોમાં થઈ શકે છે.
જી, ચોક્કસથી.
જી, ચોક્કસથી.
તો હાલમાં જે પ્રદૂષણનું સ્તર જોવા મળી રહ્યું છે, ઘણી એવી કન્સ્ટ્રક્શન સાઇટ છે કે જ્યાંથી ધૂળ ઉડતી હોય છે, તો તે જે ધૂળ ઉડે છે તે વાયુ પ્રદૂષણ માટે કેટલી જવાબદાર છે, જતીનભાઈ?
તો
ઘણી જવાબદાર છે, કારણ કે જ્યાં જ્યાં કન્સ્ટ્રક્શન ચાલતું હોય ત્યાંથી પસાર થાય ત્યારે ખૂબ તકલીફ પડે છે. એટલે જે પેલા એને કવર કરવાનું જે છે એ કવર કેટલાય બિલ્ડિંગ એવા હોય કે જ્યાં એ કવર ન કર્યા હોય અને છતાં પણ કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ હોય, એટલે એ તો બહુ મોટો ઇસ્યુ છે અને એના કારણે આ પ્રદૂષણ વધે છે. પછી બીજું જે કારણ છે એ આપણા જે રસ્તાઓ એટલા બધા ખરાબ છે કે જ્યારે વાહનો પસાર થાય ત્યારે ધૂળ ઉડે અને એ ધૂળના કારણે પણ થાય છે.
જી
ટાયર ખૂબ ઘસાય, રસ્તા ખરાબ હોય એટલે ટાયર પણ ખૂબ ઘસાય, એટલે ટાયરના રજકણો પણ, રબરના રજકણો પણ હવામાં આવે, એટલે અને ફૂટપાથ જેવું આપણે ત્યાં છે નહીં. એટલે જે પરિસ્થિતિ એ છે કે હવે મને લાગે છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એણે આ બધી જવાબદારીમાંથી મુક્ત થઈ જવું જોઈએ. એણે ફક્ત રેગ્યુલેટરી બોડી તરીકે કામ કરવું જોઈએ. એટલે સારી કંપનીઓને, કારણ કે બ્લેકલિસ્ટ આપણે જોઈએ છીએ કે બ્લેકલિસ્ટેડ કંપનીઓને પણ કામ આપવામાં આવે છે. આ બધી જે પરિસ્થિતિ છે એમાંથી બહાર નીકળીને સારી કોર્પોરેટ કંપનીઓને જો કામ આપવામાં આવે અને એનું રેગ્યુલેશન જે છે, કારણ કે આપણે હવે સરકારમાં એવું થયું છે કે નિયમિત કરતા નથી માણસોને, 12-12 મહિના માટે કોન્ટ્રાક્ટ પર, 11-12 મહિનાના કોન્ટ્રાક્ટ પર રાખે. એટલે આ જે બધું છે એ બધું તદ્દન ખાડે ગયું છે. અને જે કન્સ્ટ્રક્શનની સાઇટમાં ધારો કે નિયમોનું પાલન થવું જોઈએ તો થતું ના હોય. જીપીસીબીની GP Gujarat Pollution Control Board, એમાં પણ એની પણ બહુ મુશ્કેલીઓ છે, કારણ કે એની પાસે સ્ટાફ ઘણો ઓછો છે, એમાંથી પાછા કોન્ટ્રાક્ટ પર ઘણા બધા છે અને અલ્ટિમેટલી એ લોકો પણ જ્યાં રાજકીય પરિસ્થિતિ હોય, ત્યાં રાજકીય દબાણ હોય, ત્યાં પછી દબાઈ જવું પડે. એટલે આખી પરિસ્થિતિ છે એનો પૂરે વિગત અભ્યાસ કરવો પડશે.
બાકી આપણે સતત ચર્ચા કરીશું અને આપણું પરિણામ નહીં મળે એ ચોક્કસ છે, કારણ કે આપણે સાથે મળીને સરકારે પણ જો ગંભીરતા નહીં દાખવે, લોકો પણ નહીં દાખવે, તો આપણે ચર્ચા જ કરશું અને આના પરિણામ નહીં મળે.
જી હરેન્દ્રભાઈ, હાલના સમયમાં જે લોકો ધૂમ્રપાન પણ નથી કરતા તે લોકોને પણ હવે હવાના પ્રદૂષણના કારણે ફેફસાનું કેન્સર થવાનું જોખમ રહેલું છે, તેને લઈ શું કહેશો? જી.
કેન્સર માટે આપણે જે પૂછ્યું છે એ માટે ધૂમ્રપાન સિવાય પણ જે વાયુ પ્રદૂષણના પર્ટિક્યુલેટ મેટર્સ છે, જે પર્ટિક્યુલરલી 2.5 માઇક્રોગ્રામથી માંડીને 10 માઇક્રોગ્રામ, એટલે જે ઓઝોન અને નાઇટ્રોજન ઓક્સાઇડનું જે પ્રમાણ આપણે શ્વાસમાં લઈએ છીએ એ આવા કેન્સરજન્ય એન્ઝાઇમ્સ અને દ્રવ્યો ઊભા કરે છે અને પ્રાઇમરી કેન્સર તરીકે ડિટેક્ટ થયા છે. છેલ્લા એક કેટલાક વર્ષોમાં આ પ્રદૂષણના કારણે ફેફસાની કેન્સરના દર્દીઓનું ખૂબ મોટું પ્રમાણ જોવા મળ્યું છે. અને એ લોકોની પર્ટિક્યુલર હિસ્ટ્રી જોવામાં આવે તો એ લોકોનું આ પ્રદૂષણવાળા એરિયામાં રહેવાનું એક્સપોઝર છે. ધૂમ્રપાન પોતે ન કરતા પણ પેસિવ ધૂમ્રપાન, એટલે કે એમની ઓફિસમાં કે એમના સરાઉન્ડિંગ્સમાં જો ધૂમ્રપાન થતું હોય તો એમનો એ પેસિવ એક્સપોઝર રહેતો હોય છે. એ સિવાય આ જે ઝેરી વાયુ છે એમાં આ કમ્બસ્ટમ એટલે કચરો સળગાવો છે અથવા તો આ વાહનોનો ધુમાડો જે છે એ ધુમાડો ઇન્હેલ થાય તો એ
જી.
એ ફેફસામાં આવું ઝેરી દ્રવ્ય ઊભું કરે છે અને પ્રાઇમરી કેન્સર એના લીધે થાય છે. એટલે પ્રદૂષણના લીધે કેન્સરનું પ્રમાણ ખૂબ વધ્યું છે અને એ ખરેખર ખૂબ ચિંતાજનક છે. જે ધૂમ્રપાન કરે છે તો જાણે જ છે કે ભાઈ મને કેન્સર થવાનું છે, પણ જે નિર્દોષ લોકો છે કે જે બિલકુલ ધૂમ્રપાન નથી કરતા, છતાં પણ આ પ્રદૂષણના કારણે એમને આવા કેન્સરના જોખમથી એ ઝઝૂમવું પડે છે. એટલે અમારા મતે તો આ ખૂબ ચિંતાજનક વિષય છે. પ્રદૂષણને જો ઝડપથી કંટ્રોલ ન કરવામાં આવે, નહીં કરવામાં આવે તો ઉત્તરોત્તર ફેફસાના કેન્સરનું પ્રમાણ વધે એવી શક્યતાઓ થઈ રહી છે.
ક્યાંક અત્યારે અમદાવાદની હવા છે એટલી ઝેરી બની રહી છે અને ધીરે ધીરે હવે હવામાં પ્રદૂષણનું પ્રમાણ વધી રહ્યું છે, એવું પણ માનવામાં આવી રહ્યું છે કે અમદાવાદ શહેર હવે બીજું દિલ્હી બનવાથી દૂર નહીં. શું કહેશો?
હા, એ પ્રદૂષણ તો ચોક્કસ વધતું ગયું છે અને આપણે જો જાગીશું નહીં વેળાસર તો બીજું દિલ્હી બની શકે છે. દિલ્હીમાં આટલા વર્ષોથી પ્રદૂષણ છે. આપણે જોવું જોઈએ, લોકોએ વિચારવું જોઈએ કે આટલા વર્ષોથી દર વર્ષે 500 500 AQI પાર કરી જાય અને રહેવા ખરેખર તો રહી શકાય નહીં એવું પ્રદૂષણ છે. અને છતાં પણ ત્યાંની જે સ્થાનિક સરકાર હોય કે પછી કેન્દ્ર સરકાર, કારણ કે બધા મિનિસ્ટરો પણ ત્યાં રહે છે, સુપ્રીમ કોર્ટના જજો પણ ત્યાં રહે છે, મોટા મોટા વકીલો પણ ત્યાં રહે છે, છતાંય જો એ સોલ્યુશન ના લઈ શકે તો હવે મને લાગે છે કે અમદાવાદમાં પણ જે પરિસ્થિતિ છે એ અમદાવાદીઓએ જાગવું પડશે. પોતાના વતન માટે થોડો પણ પ્રેમ હોય, આપણા લોકો માટે પ્રેમ હોય, તો પછી મને લાગે છે આપણા પોતાના માટે, આપણા પોતાના કુટુંબીજનો માટે તો પણ આપણે આ હવાના પ્રદૂષણને રોકવું પડશે.
જી.
ને હરેન્દ્રભાઈ કીધું એમ જે વૃક્ષો આડેધડ વિકાસના નામે કપાય છે ત્યારે એ બાબતમાં સરકાર તરફથી કોઈ ગંભીરતા નથી. એ કાપી નાખવામાં તો ઉતાવળ કરે છે ફડા કરતા, પરંતુ પછી એનું જે પ્લાન્ટેશન થવું જોઈએ, એનું ઉછેર થવું જોઈએ. આંકડાઓ મોટા મોટા છે, 2 મિલિયન, 3 મિલિયન, 4 મિલિયન ટ્રીઝ, પણ એનાથી એ આંકડાઓથી કંઈ વૃક્ષો વધતા હોય એવું નથી હોતું. ખર્ચો ચોક્કસ થાય, કરોડોમાં ખર્ચો થાય, પણ છેવટે એ વૃક્ષોની આપણને બહુ જરૂર છે. એટલે લોકો આ જે છે એનું ખૂબ મોનિટરિંગ કરવાની જરૂર છે કે સરકાર ખરેખર કામ કરે છે કે નથી કરતી. લોકોએ જાગવાની જરૂર છે અને જ્યાં સુધી લોક જાગૃતિ નહીં આવે ત્યાં સુધી આ પ્રદૂષણ વધતું જ રહેશે. એમાં આપણે કશું જ નહીં કરી શકીએ, કારણ કે એમાં વાંક આપણો જ છે, નાગરિકોનો જ છે. એ સરકાર પાસે જો સરકાર કામ ના કરે તો નાગરિકોનો વાંક છે, કારણ કે એમણે પોતે જે ઇન્ટરવેન્શન કરવા જોઈએ. અને માટે પ્લેટોએ સરસ કીધું છે કે જે દેશના લોકો રાજકારણમાં ભાગ નથી લેતા, એટલે રાજકારણ એટલે આ જે ગંદુ
જી
જી.
જે ઇલેક્શન રાજકારણ નહીં, પણ રાજકારણ રાજકીય જે જે બાબતો છે એમાં જે નથી લેતા ભાગ, તો એમને ખરાબ શાસન નીચે જીવવું પડે છે. તો આ જે શાસન જે છે એ સુધારવા માટે આપણે આગળ આવવું જોઈએ અને લોકોએ જોડાવવું જોઈએ. લોકોએ સાથે મળીને પોતાના વોર્ડ, કમસે કમ પોતાના વોર્ડની કમિટી બનાવે. જો દરેક વોર્ડમાં લોકો આગળ આવે તો ઓટોમેટિક એ વોર્ડનો પેલો સારું થવાનું જ છે.
જી
અમે લાંબા વોર્ડ, કેટલાક વોર્ડમાં કોશિશ કરી અને ત્યાં ખરેખર સુધારા શરૂ થઈ ગયા, કારણ કે જ્યારે લોકો જાગે છે. અને આ કેવું છે, આંદોલન આખું હકારાત્મક અને રચનાત્મક આંદોલન, આમાં સંવાદનું માધ્યમ છે. આમાં જે કે તમે એની સામે બોલો, ફરિયાદ કરો, લોકો જો કોર્પોરેશનમાં લખે એમના ચૂંટાયેલા તંત્રને કે આ તો અમને સ્વીકાર્ય નથી, તો એ લોકો ચોક્કસ જાગશે. એમને જાગવું પડશે. એ જગાડવાનું કામ એ એકલા મીડિયાનું નથી, એકલા ન્યાયતંત્ર નથી, આપણું પણ છે. એટલું સમજવું પડશે.
જી, જતીનભાઈ, હરેન્દ્રભાઈ, આપ બંને અમારી સાથે જોડાયા તે બદલ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર.
આભાર બેન, આભાર.
બાબા.
તો હાલ HOT TOPIC કાર્યક્રમમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.